GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
એકચ્યુઅલી જીએસએલ સિઝન વન બે ત્રણ વર્ષ પહેલાં યોજાઈ ગઈ છે. આ જીએસએલ સિઝન ટુ છે. આજે અમદાવાદ ખાતે છ એ ટીમોના પ્લેયરોનું ઓક્શન આજના દિવસમાં યોજાનાર છે. નેશનલ અને ઇન્ટરનેશનલ રમતા આપણા ટેબલ ટેનિસના પ્લેયરો બધા જ અહીંયા હાજર છે, જે છ ટીમોની અંદર ઓક્શન દ્વારા જેને સમાવવામાં આવશે. આ ટુર્નામેન્ટ લાસ્ટ ટાઈમ અમદાવાદ ટ્રાન્સસ્ટેડિયાની અંદર યોજાઈ હતી અને આ વખતની જે જીએસએલ ટુ છે, સિઝન ટુ, એ સુરત ખાતે યોજાઈ રહેલ છે, જેની ટેન્ટેટિવ ડેટ બારથી સત્તર ઓગસ્ટ છે, પણ અમુક સંજોગોના કારણે હજુ ડેટ ફિક્સ નથી કરી શક્યા, પણ ટેન્ટેટિવ ડેટ બારથી સત્તર ઓગસ્ટ છે અને એ દરમિયાન સુરત ખાતે એ યોજાનાર છે આ વખતે. અને ખાસ કરીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ ત્યાં ઘણું સરસ છે, એટલા માટે અલગ અલગ એરિયામાં આ જીએસએલ યોજાય એવી ખાસ કરીને અમારી સ્કીમ છે કે દરેક અલગ અલગ એરિયામાં યોજાય તો લોકલ પ્લેયરો અને એ લોકોને પણ સારું પ્રોત્સાહન મળી શકે. એ માટે દરેક સિઝન વન, ટુ, થ્રી અલગ અલગ કોર્પોરેશન જેવા મોટા એરિયાની અંદર વિસ્તારને ધ્યાનમાં રાખી અને અલગ અલગ જગ્યાએ યોજાનાર છે.